સુરત શહેરમાં વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન ચલાવી લોકોમાં જાગૃતિ લાવવી જરૂરી 61 જેટલા લાભાર્થીઓને બેંકમાંથી 52.25 લાખની લોન સુરત પોલીસ દ્વારા આપવામાં આવી હતી. સુરત શહેરમાં ઝોન 1 વિસ્તારના વરાછા, કાપોદ્રા, સરથાણા, પૂર્ણા, સારોલી, લસકાણા પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા અંગત રસ દાખવી પોલીસ સ્ટેશન વિસ્તારના નાગરિકોનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન ચલાવી લોકોમાં જાગૃતિ લાવી પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં વરાછા મિની બજાર સરદાર સ્મૃતિ ભવન હોલ ખાતે વ્યાજનું વાવાઝોડું નાટક ચલાવીને વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન ચલાવવામાં આવ્યું હતું, જેમાં 1000 જેટલા નાગરિકોએ ભાગ લીધો હતો. તેમજ જરૂરી 61 જેટલા લાભાર્થીઓને સુટેક્સ કોઓપરેટિવ બેંકમાંથી 52.25 લાખની લોન અપાવી હતી. આ ઉપરાંત શહેરના નાગરિકોને વ્યાજખોરો વિરુદ્ધમાં જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1ના બાંગ જામીર, ડીસીપી આલોક કુમાર સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સરકારશ્રીના નેતૃત્વ હેઠળ અને ડીજીપી અને સીપી સાહેબના માર્ગદર્શનથી આજ ડીસીપી ઝોન 1ના વિસ્તારમાં એક લોન મેળાના આયોજન કરવામાં આવ્યું. આ પોલીસ ડિપાર્ટમેન્ટના જે વ્યાજખોરોના વિરુદ્ધમાં જે અભિયાન ચાલી રહી છે, આ અભિયાનને વેગ આપવા માટે આ પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યું છે. પ્રોગ્રામ દરમિયાન સુટેક્સ બેંક દ્વારા 52 લાભાર્થીઓને 61 લાખના લોન વિતરણ કરવામાં આવ્યું હતા. આ પ્રોગ્રામમાં સંકલન કરવા માટે મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી ખૂબ જ મોટું ફાળો આપવામાં આવ્યું હતું. આજ દિન સુધી સુટેક્સ બેંક અને મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ સાથે રહીને આ ચોથા વખત આ પ્રકારની પ્રોગ્રામ કરવામાં આવેલ છે અને અત્યાર સુધી સુરત સિટીના ચાર ઝોન કવર કરવામાં આવેલ છે. આવતા દિવસોમાં બાકી જે બે ઝોન બાકી છે, આ બે ઝોનમાં પણ આ પ્રકારની લોન મેળા કરવામાં આવશે.